રાહુલ ગાંધીના અનામત સંબંધિત નિવેદન સામે પાદરામાં ભાજપે વિરોધ પ્રદર્શન કર્યું. ભાજપે રાહુલ ગાંધીની આ કથિત અનામત વિરોધી ટિપ્પણી સામે રાજ્યવ્યાપી વિરોધ પ્રદર્શનની જાહેરાત કરી હતી. ભાજપ પાર્ટીના કાર્યકરો પાદરા બાબા સાહેબ આંબેડકર સર્કલ પાસે ગુજરાત પ્રદેશ અનુસૂચિત મોરચાના પ્રમુખ દેવેન્દ્ર વર્માના નેતૃત્વમાં વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ દરમિયાન ભાજપના કાર્યકરોએ હાથમાં પ્લેકાર્ડ લઈને રાહુલ ગાંધી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. પાદરાના ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા, ગુજરાત અનુસૂચિત મોરચાના પ્રમુખ દેવેન્દ્ર વર્મા, સતીશભાઈ નિશાળિયા, જિલ્લા મહામંત્રી વિજયભાઈ ગોહિલ, નગરપાલિકા સદસ્ય કરિશ્માબેન આચાર્ય, પરેશભાઈ ગાંધી, યોગેશભાઈ અધ્યારુ, પાદરા નગર મહામંત્રી પરેશભાઈ બ્રહ્મક્ષત્રિય સહિતના કાર્યકરો પાદરા આંબેડકર સર્કલ પાસે એકઠા થઈ બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી રાહુલ ગાંધી વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેમણે કહ્યું હતું કે ગાંધીજીના અનામત વિરોધી વલણનો પર્દાફાશ થયો છે.
कांग्रेस तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। कांग्रेस तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। राहुल गांधी, राहुल गांधी, सोनिया गांधी, सोनिया गांधी। आरक्षण का अपमान नहीं चलेगा।
તાજેતરમાં રાહુલ ગાંધીએ અમેરિકામાં જઈને જે બફાટ કર્યો કે અમે આરક્ષણને હટાવી દઈશું, આપણે સૌએ જોયું છે કે લોકસભાના ઇલેક્શન પહેલાં વિપક્ષી નેતાઓ રાહુલ ગાંધી પોતાના ખિસ્સામાં પોકેટ ડાયરી જેટલું બંધારણ બતાવતા હતા અને એમ કહેતા હતા, ભોળી ભાલી જનતાને છેતરતા હતા કે આરક્ષણનું અમે સાચવીશું, ભારતીય જનતા પાર્ટી આવશે તો આરક્ષણ હટાવી જ નાખશે. તેવા લોકો, તેવી ખોટી વાતો કહેવાવાળા લોકોનો આજે અસલી ચહેરો દેશના લોકોને ખબર પડી ગઈ છે. અમેરિકામાં જઈને જે તેમણે કહ્યું કે અમારી સરકાર આવશે તો આરક્ષણ હટાવી દઈશું, તેના વિરોધમાં આજે આખા દેશમાં તમામ જિલ્લા મહાનગરોમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આ ધરણાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં અમે પબ્લિકને, પ્રજા વચ્ચે અમારા શબ્દો કહીએ છીએ કે મોદી સાહેબ જેમણે પોતાના શપથ લીધા ત્યારે આરક્ષણને, સંવિધાનને નમન કરીને પાર્લામેન્ટમાં ઘૂસ્યા હતા અને તેમણે તાજેતરમાં જ કહ્યું હતું કે જ્યાં સુધી હું જીવતો છું ને ભારતીય જનતા પાર્ટીની સરકાર છે તેમાં આરક્ષણને ઊની આંચ પણ નહીં આવે કે સંવિધાનને બદલવાની કોઈ વારો નહીં આવે. આ તો ભારતીય જનતા પાર્ટી, તેમણે કહ્યું કે ભારતીય જનતા પાર્ટી સંવિધાનમાં સુધારો લાવે તો 370ની કલમ રદ થાય અને અનુસૂચિત જાતિ જનજાતિના ભાઈઓ જે આઝાદીના આટલા વર્ષો પછી પણ જમ્મુ ને કાશ્મીરમાં તેમને ભણવાનો, રિઝર્વેશનનો, નોકરીઓમાં કોઈ લાભ નહોતો મળતો, તે આજે લાભ થવા જઈ રહ્યો છે. આજે જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી છે, તમે જાણો છો. આજે આ બાબા સાહેબનું સંવિધાન જમ્મુ ને કાશ્મીરમાં પણ લાગુ થયું 370ની કલમ નાબૂદ થયા પછી, અને આજે ત્યાંની ચૂંટણીમાં અનુસૂચિત જાતિના ઉમેદવારો પણ ઊભા રહી ચૂક્યા છે. એટલે આ અમારો સંવાદ, આ અમારો વાત આખા દેશમાં અને પ્રદેશમાં પહોંચે તે માટે થઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા દરેક જગ્યાએ ધરણાના કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે.
ગુજરાતભરની અંદર રાહુલ ગાંધી જે અમેરિકાની અંદર વિરોધ કર્યા છે, ત્યારે આપણે ગુજરાતની અંદર આજે લગભગ 44 જિલ્લાની અંદર આ વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને એમાંનો કંઈક કાર્યક્રમ વડોદરા જિલ્લાની અંદર પાદરા તાલુકાની અંદર પાદરા નગરમાં થઈ રહ્યો છે. ત્યારે અમે પાદરા તાલુકા એસસી, એસટી, ઓબીસી અને સર્વ અનામતના લોકો અને એનો સખત વિરોધ કરીએ કે દેશની અંદર, દેશની બહાર જઈ, દેશમાં રહી, દેશની બહાર જઈને આવો વિરોધ કરતા હોય એવા લોકોને ક્યારેય પણ પ્રોત્સાહન ન કરવું જોઈએ. આ ભોલી ભોલી જનતાને જેમ તેમ કરીને એ લોકો ચૂંટણી લડ્યા છે. મિત્રો, એનો ચહેરો આખો ગુજરાતમાં નહીં, ભારતમાં પણ બહાર આવ્યો છે. તમે ભારતમાં રહેતા હોય અને બહાર જઈને જો ભારતને અપમાન કરતા હોય તો આવા લોકોને ક્યારેય આપણે સહન ન કરીએ. તો એ ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લા વતી, જિલ્લા ભારતીય જનતા પાર્ટી આ કાર્યક્રમમાં અમારી વચ્ચે ધારાસભ્યો અને સૌ જનતા પણ ઉપસ્થિત છે અને અમે એનો સખત રીતે વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી વિરોધ કરીએ છીએ.